જંબુસર પોલીસ સ્ટેશન ખાતે આગામી ઈદ એ મિલાદ પર્વ તેમજ ગણેશ વિસર્જનને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. જંબુસર પોલીસ સ્ટેશન ખાતે આગામી ઈદ એ મિલાદ પર્વ તેમજ ગણેશ વિસર્જનને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. જંબુસર નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં જંબુસર નગરના મુસ્લિમ તથા હિન્દુ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ગણેશ મંડળના આયોજકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાંતિમય રીતે બંધો તહેવારની ઉજવણી થાય તેને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ મિટિંગમાં જંબુસર નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી તેમજ જંબુસર VK Bhutiya, PI RL Khatana, police staff તથા આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ 2/9/2025ના રોજ જંબુસર શહેર તથા આમોદ શહેરના શ્રીજીની મૂર્તિનું વિસર્જન યાત્રાઓ નીકળનાર હોય તથા આગામી 5 તારીખના રોજ હિન્દુ મિલાદનો તહેવાર હોય તથા તારીખ 6/9/2025ના રોજ ગ્રામ્ય વિસ્તારના શ્રીજીના મૂર્તિનું વિસર્જન યાત્રાઓ નીકળનાર હોય, તે અનુસંધાને જંબુસર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિના આગેવાનો તથા વિસર્જન યાત્રાના આગેવાનો તથા બીજા જંબુસર શહેરના આગેવાનો તથા હિન્દુ મુસ્લિમ આગેવાનોની આજ રોજ મિટિંગ રાખવામાં આવેલ છે, જે મિટિંગમાં આજે શ્રીજીની યાત્રાઓ અથવા ઈદ મિલાદનો તહેવાર એ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ અનુસંધાને તમામને અપીલ કરવામાં આવે છે. આમ આ જે તહેવારો છે એ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એ માટે જંબુસર શહેરના તમામ લોકોને પણ અપીલ કરવામાં આવે છે.